એટલે મુકેશ અંબાણી નો ફોન, એ મુકા કાકાનો ફોન. એટલે તું પાછો આવી ગયો જાને ભાઈ.
કેમ કોઈને જવાબ નથી દેતો? શું થયું છે તને?
અરે ભાઈ, અમને શું થાય, તમે તો મોટા માણસો છે ને, અમે તો નાના માણસો છે, અમને તો શું થાય ભાઈ.
તો શા માટે કોઈને જવાબ નથી દેતો?
અરે તમે જવાબ નથી દેતા ભાઈ, અમે તો નાના માણસો છે, ગરીબ માણસો છે, અમે શું તમને જવાબ દઈએ?
અબે સાલે.
તમે તો મોટા માણસો, પૈસા વાળા માણસો છે યાર.
અરે પણ બેટા, મારી શું ભૂલ છે એ કહી દે, મારું વાત શું છે?
અરે તમારો તો વાક જ ન હોય ને તમારી તો ભૂલ જ ન હોય, વાંધો તો શું મારે હોય ભાઈ, પૈસાનો મોટો વાંધો છે, પૈસા કઈ વાંધો નથી ભાઈ.
હા, તો શા માટે કોઈને જવાબ નથી દેતો? કઈક તો ભૂલ છે એ મને કે.
ના ભૂલ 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 તો તમારી બધીથી મોટી એ છે કે તમારા છોકરાએ મને લગ્નમાં નથી બોલાવ્યો, ઈ તમારી મોટી ભૂલ.
બા, એ બા, હોલ રેકોર્ડ થઈ ગયો ભાઈ.
એલા લે લે, રડોમાં રડોમાં. એટલે ભાઈ વાંધો નહીં, આપણે સંબંધ રાખીશું, રડોમાં યાર રડોમાં.
有人。
એ અનંત અંબાણી નો ફોન આવે, બાંધવાનું છે, બોલતા નહીં કોઈ. તું તારી ઘેર જા, જા ફટાફટ.
અરે બોલીભાઈ, તમે તો લગ્નમાં પણ ના આવ્યા, કેમ?
અરે ભાઈ લગ્નમાં તો નો જાઉં ને, તમે મને બોલાવ્યો નતો તો પછી લગ્નમાં હું ક્યાંથી આવું? ના માઇક કયું વાપરો?
હવે ભાઈ, મારા ફોનનો માઇક બગડી ગયો ને, તો મેં વિચાર્યું કે આ મોટો માઇક જ લઈ લઉં, એટલા માટે આ મોટો માઇક.
ઓહો, તમારી તો કઈ બુદ્ધિ, આમ જ તમે રિચાર્જ ના ભાવ વધારી દીધા ને મને લગ્નમાં નતો બોલાવ્યો ને એ તો તમે યાદ જ રાખજો.
અરે ભાઈ, બીજાના લગ્નમાં તું કીધા વગર નો પૂગી જા, તને કોઈ કહેતું નથી તો પણ તું પૂગી જા, તો મને એમ લાગ્યું કે તને નહીં કહેવું પડે, એટલા માટે મેં તને ન કીધું.
એ તો મને અંદર આવવાનો તો દીધો, બાકી તો હું ખાવામાં તમને ભૂક્કા કાઢી નાખે તે હું ખાત ખીજમાં ખાત આવું બધું. અને ભાઈ હવે બીજું બધી સાતું કરો યાર, ક્યાંક નોકરીનું કરાવો, મારું તો પછી તમારી જેમ ભેગું થાય ને લગ્નનું યાર, ક્યાંક તો નોકરીનું કરાવો.
અબે સાલે.
ભાઈ, મારામાં નેટવર્ક નો પ્રોબ્લેમ લાગે છે, અવાજ નથી આવતો ભાઈ.
એટલે અહીંયા ફોન કાપી નાખો.